અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા ગુજરાત બોન્ટ્રા પરિવાર દ્વારા શ્રીમદ પ્રજ્ઞા પુરાણ કથાનું આયોજન તારીખ દસ આઠ બે હજાર પચીસથી પંદર આઠ બે હજાર પચીસ છ દિવસ વિશેષ સાધના સાથે સંપન્ન થવા જઈ રહેલ છે. આ કથા સ્વ શોભાબેન દયાનંદભાઈ બેન્ટ્રાના પ્રથમ પુણ્યતિથિએ સ્વર્ગસ્થના સ્મરણાર્થે શ્રદ્ધાંજલિ અર્પણ કરતા શ્રીમદ પ્રજ્ઞાપુરાણ કથા પ્રજ્ઞાપુત્રી મીનાક્ષીબેન કાબરિયાની ઓજસ તેજસ મધુરવાણી થકી સૌ ભાવ વિભોર બની રહ્યા છે. સાથે એકસો પચીસ સાધક બહેનો વિશેષ સાધના બપોરે એક એક પંદરથી છ વાગ્યા સુધી સંપન્ન કરી રહ્યા છે. સામૂહિક સાધના સાથે વિશેષ સૂર્ય ઉપાસના કરાવવામાં આવી, જેમાં સૂર્યનારાયણ ભગવાનની સમક્ષ ઊભા રહી ગાયત્રી મહામંત્રની સાધના સાથે સુસંધિત સુગંધિત દ્રવ્ય શુદ્ધ ચંદન ગુલાબની પાંખડીઓ મિશ્રિત ગંગાજળ દ્વારા ભગવાન સૂર્યનારાયણને અર્ઘ અર્પણ કરવામાં આવેલ. અર્ઘ્ય અર્પણ વધેલ જળનું દર્શાવેલ સંકલ્પ બોલીને સર્વ સાધકોએ આચમન કર્યું. સૂર્ય સવિતા દેવતાને અર્ઘ્ય આપેલ જળ અમૃત સમાન છે એવું પરમ પૂજ્ય ગુરુદેવી સૂર્ય સાધના સાહિત્યમાં લખેલ છે. આ જળનું આપણે આચમન કરીએ છીએ જે આપણને સદ્બુદ્ધિ, નિરોગીતા, દીર્ઘ આયુષ્ય, તેજસ્વીતા અને દિવ્ય દ્રષ્ટિ આપે છે તેમ અખબારી યાદીમાં અનિલભાઈ રાવલે જણાવ્યું હતું.
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि। अमृत समान है, वही जल हमें सद्बुद्धि, निरोगिता, दीर्घायु, तेजस्विता और दिव्य दृष्टि प्रदान करे। ऐसे अमृत जल का हम पान कर रहे हैं। પી જાઓ હવે બધા, બરાબર? તેજો રાશે જગતપતે અનુકંપાય મા ભક્ત્યા ગૃહ્ણાદર્ઘ્યં દિવાકર. ઓમ સૂર્યાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ.
હાથમાં એક ચમચી જેટલું પાણી લઈ કલશ નીચે મૂકી દો. બે હાથમાં ઘસી અને સૂર્ય ભગવાન સામે હાથ તપાવીશું, બરાબર? હાથ પર લગાવી દો. હવે જે બચેલું પાણી છે એ પ્રસાદ તરીકે.
આજે પ્રજ્ઞાપુરાણ, શ્રીમદ પ્રજ્ઞાપુરાણ કથાનો ચોથો દિવસ છે. આવતીકાલ પંદરમી ઓગસ્ટ અંતિમ દિવસ છે. આજે વિશેષ રૂપથી એક સૂર્ય ઉપાસનાનો ક્રમ આ કથા દરમિયાન સંપન્ન કરવામાં આવ્યો છે, જે બહેનો વિશિષ્ટ સાધના કરી રહી છે ગાયત્રી મહામંત્ર ગુરુદેવના સ્વરની અંદર. આપણે જે વાણી મંત્ર બોલીએ છીએ, આપણી વાણી વૈખરી છે, જ્યારે ગુરુદેવ જે મંત્ર બોલી રહ્યા છે એ પરાપશ્યંતીને મધ્યમાં. આપણે મંત્રની સાધના કરીએ એના કરતાં ગુરુદેવના સ્વરની અંદર એક જ મંત્ર કરીએ તો એનું હજાર ગણું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એ સ્વયં આપણા આરાધ્ય પરમ પૂજ્ય ગુરુદેવે આ વાત દર્શાવી છે. આદરણીય શ્રદ્ધેય ચિન્મય ભૈયાનો પણ એક વિશેષ ઉદ્દેશ અને લક્ષ્ય છે કે વધારેમાં વધારે સાધકો તૈયાર થાય. એ ભાવ સાથે અહીંયા સાધનાનો ક્રમ સંપન્ન ચાલી રહ્યો છે. સાથે સાથે સ્વર્ગસ્થ અખંડ સૌ શોભનાબેનના સ્મરણાંજલિ સ્વરૂપે જે આ પ્રજ્ઞાપુરાણ કથા સંપન્ન થઈ રહી છે, એમાં આ વિશેષ સાધનાનો ક્રમ સંપન્ન કરવામાં આવ્યો છે. ફક્ત ને ફક્ત આની પાછળનું લક્ષ્ય એક છે, દરેકે દરેક મનુષ્યમાં દેવત્વ જાગૃત થાય, દરેકે દરેક ઘર સ્વર્ગ સમાન બને, દરેકે દરેક વ્યક્તિઓના વિચારો ઉત્કૃષ્ટ બને, એ ભાવ સાથે આ વિશેષ સાધનાનો ક્રમ સંપન્ન અહીંયા થઈ રહ્યો છે. અને એનાથી બહેનોની અંદર ઘણી બધી ઉર્જા શક્તિનો સંચાર થયો છે. સ્વયં બહેનોએ પણ એ રજૂઆત કરી છે કે વિશેષ એમની અનુભૂતિઓ કે જે આ કથાના માધ્યમથી જે અમને જ્ઞાન પીરસવામાં આવ્યું છે અને સાથે સાથે જે આ વિશેષ સાધના અમે કરી રહ્યા છે અને એમાં પણ આજે વિશેષ સૂર્ય ઉપાસનાનો ક્રમ સંપન્ન થયો. જે કંઈ સાધના બહેનોએ કરી છે એ રાષ્ટ્રના કલ્યાણ માટે, રાષ્ટ્રના ઉત્થાન માટે અને શ્રદ્ધેય શોભનાબેનના સ્મરણાંજલિ નિમિત્તે એમને અર્પણ કર્યું છે એ પુણ્યફળ. એ જ ભાવ સાથે આ કથા આવતીકાલે પંદરમી ઓગસ્ટ છેલ્લો દિવસ છે, એમાં પણ વિશેષ પ્રયોજન તિરંગા સાથે અહીંયા કરવામાં આવેલું છે.